હાથ નહીં અડાડવાનો.
એકદમ ધ્યાન રાખી બંગડી પરોવવાની અને એક મિનિટનો તમારી પાસે સમય છે. એક મિનિટ પૂરી થાય એટલે હું સ્ટોપ કહીશ, એટલે સ્ટોપ થઈ જવાનું. એક જ હાથનો ઉપયોગ કરવાનો છે, બીજો હાથ અડાડવાનો નથી. અડધી મિનિટ થઈ ગઈ છે હો ભાઈ. બે બંગડી નથી લેવાની હો ધમુબેન, દરેક વખતે એક જ બંગડી લેવાની. તો તો બધા બબે ત્રણ ત્રણ બંગડી લઈ લે. એક વખતમાં એક જ બંગડી લઈ અને નાખવાની છે, એ શરત છે.
નથી ગઈ શિવાંગી, ઓલી જો તાર પેનમાં નથી ગઈ, તારી નથી ગઈ કહું.
અત્યારે હવે એ તો નાખી દે, ઓલી લઈ લે. ચાલો સ્ટોપ. ચાલો હવે જોઈએ, પેલા શિવાંગીબેનની બંગડી ગણો. પાંચ, છ, સાત, આઠ, બસ નવ. એક મિનિટ ધીમે ધીમે ગણવાનું બટા. ચાલો, જે બંગડી નીચે આવે પછી ગણવાનું. ચાલો, એક, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર. વેરી ગુડ, ક્લેપ કરી દો ધાર્મી બેન માટે. વાહ. ચાલો હવે કોણ આવે છે? ચાલો એક એક મિનિટ, એક મિનિટ, બધાની વારી પાછળ.
ચાલુ કરીને.
દેવ્યાની બેન ચાલુ કરી દો. કિંજલબેનની તો એક બંગડી અંદર ઓલરેડી વહી ગઈ છે. વેરી ગુડ. એકદમ ધ્યાન એકાગ્રતાથી રમવાનું. આ ધ્યાનની રમત છે ભાઈ, ચપળતા. આવી બધી રમત રમીએ ને તો આપણે સરસ મજાનું એ પ્રવૃત્તિની અંદર ધ્યાન કરતા શીખીએ. વાહ, કિંજલબેન બંગડીના ઢગલા પડ્યા છે, ક્યાં ગોતવા પડે એમ છે હે?
કેમ થાય છે? ચાલો સ્ટોપ. ચાલો ગણો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. કેટલી થઈ ભાઈ? સાત. ચાલો બેન, કિંજલ બેનની કરો તો ભાઈ. આવડાનો એક, બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. એક ડઝન બંગડી થઈ. કેટલી? ક્લેપ કરી દો, ક્લેપ કરી દો કિંજલબેન માટે. Very good, very good. શરૂ કરી દો, સ્ટાર્ટ કરી દો. ફટાફટ લેવા માંડવાની ને ફટાફટ નાખવા માંડવાની. હા ખુશભાઈ, કેમ એમ થાય છે? બરાબર ધ્યાન રાખવાનું. હેતભાઈ જો કેવા મંડાઈ પડ્યા છે, ફટાફટી કેટલી બધી નાખી દીધી. હે હેતભાઈની ઝડપ બહુ છે હો ભાઈ. કુશભાઈ એક જ હાથનો ઉપયોગ કરવાનો છે હો, બીજો હાથ આગળ આવી જાય તો પાછળ લઈ જવાનો. હમ હવે કુશભાઈને જો ફાવી ગયું છે, ઉપાડ્યું છે હો કુશભાઈએ. આજ તો કુશભાઈ નંબર લઈ આવ્યા છે કાં તાલુકામાં વાર્તામાં. બરાબર ધ્યાન રાખીને નાખવાની કે બંગડી બરાબર પેન્સિલની અંદર જાય એ જોવાનું, પડી જાય અને પડી જવા દેવાની, બીજી ઉઠાવી લેવાની. બંગડી ઘણી બધી છે. ચાલો સ્ટોપ. ચાલો હેતભાઈની ગણો પહેલાં. બે, બે, ત્રણ, ચાર, પાંચ, સાત, આઠ,
દસ, અગિયાર,
અગિયાર. ચાલો કુશભાઈની ગણો, બીજા કોઈનો ગણો.
ત્રણ, ચાર, પાંચ, છ.
Very good. કોને વધારે થાય? હેતભાઈને. ક્લેપ કરી દો બધા એના માટે. ચાલો હવે કોણ આવે છે? સ્ટાર્ટ કરી દો.
બરાબર ધ્યાન રાખીને ફટાફટ. જો સુમિતભાઈ તો મંડાઈ જ પડ્યા છો ભાઈ. કાના, જો તો ખરો સુમિત કેવો ફટાફટી બંગડીયું નાખે છે. બીજા હાથનો ઉપયોગ કરવાનો નથી, ફક્ત ને ફક્ત એક જ હાથથી બધું કરવાનું છે. ઓહો હો હો, કાનાભાઈ, આલા સુમિતભાઈ તો ઢગલો કરી દેવાના. ચાલો, ટાઈમ પૂરો, સ્ટોપ. ચાલો, પેલા ભાઈ મનભાઈની ગણો.
એક, બે, ત્રણ, ચાર,
ચાર,
પાંચ,
પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર. વેરી ગુડ, અગિયાર. ચાલો, સુમિતભાઈની કરો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર.
એક વધારે થઈ, મને તો થયું ટાઈ પડી. સરસ, ક્લેપ કરી દો સુમિતભાઈ માટે. Very good. ચાલો.